ભક્ત kavi narsinh university Junagadhમાં ભક્ત કવિ નરસિંહ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે. સ્થાપના થયા પછી આજે અલગ અલગ ફિલ્ડમાં એડમિશન પણ અપાય છે, પણ ક્યાંક ને ક્યાંક પેપરમાં છબરકો થયો છે. પેપર દેવામાં કે ભરવામાં નહીં, પણ જોવામાં છબરકો થયો છે અને છોકરાઓને ક્યાંક અન્યાય થયો છે. આજે મોટી સંખ્યામાં છોકરાઓ અત્યારે રજૂઆત માટે પહોંચ્યા હતા કોલેજે કુલપતિને મળવા માટે, પરંતુ કુલપતિ નથી મળ્યા, રજિસ્ટ્રાર મળેલા છે. કઈ રીતની વાત હતી આપણે છોકરાઓને પૂછીશું. શું નામ છે તમારું?
સર, મારું નામ કશ્યપ ચૌહાણ છે. હું બહાઉદ્દીન સાયન્સ કોલેજના એસવાયના સેમેસ્ટર થ્રીમાં સ્ટડી કરું છું. શું કે અમારો પ્રોબ્લેમ એ છે કે અમારા સેમેસ્ટર ટુના એક્ઝામમાં મેક્સિમમ સબ્જેક્ટમાં શું કાંઈ આમ અનઇક્વલ માર્ક આપ્યા છે, શું કાંઈ આમ બધાને એક સરખા માર્ક આપ્યા છે, સ- શું એ બિલો એવરેજ માર્ક આપ્યા છે, કોઈને પ્રોપર માર્ક આવ્યા નથી. બધાની સ્કિલ લેવલ અલગ હોય છે, તો પણ શું બધાને સેમ માર્ક આવ્યા છે ને એ માટે આજે અમે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પૂછવા આવ્યા છીએ કે આ આ અમારી આ રજૂઆત લઈને કે આ અમારી સાથે આવો અન્યાય શું કામે થયો છે. હમ, અમે ત્યાં જ ગયા પછી સર સાથે વાત કરી કે સર, આનું અમને કંઈક સોલ્યુશન આપો. તો સરે અમને કીધું કે અ, શું તમે રીએસેસમેન્ટ કરાવો પેપરનું, બધું પૂછપરછ કરાવો. પણ અમારો ક્વેશ્ચન છે કે આવું શું- અમારી સાથે શું કામે થયું? અમે બધા પેપર પ્રોપરલી ભર્યા હતા, સ્ટડી વેલ કર્યું હતું. હમ, પ- પછી અ, કેટલો આમાં ટાઈમ લાગશે ને પછી આ રીએસેસમેન્ટ છે એટલે ટોટલ એકસો ને એસી સ્ટુડન્ટ આરે આવું પ્રોબ્લેમ થયું છે કે શું બધાના માર્ક બિલો એવરેજ આપ્યા છે અને પાછા બધાના સેમ માર્ક છે, એમ નહીં કે કોઈને એ, અ, વધારે છે કે ઓછા છે, બધાને ઇક્વલ રેન્જમાં જ માર્ક આપ્યા છે, આમ કંઈક પ્રી ડિસાઇડ કરીને માર્ક આપ્યા હોય એ રીતના.
આ રજૂઆત લઈને આવ્યા હતા અને વાત એવી છે કે છોકરાઓ એવું કહી રહ્યા છે કે વાલીઓને અમારે શું જવાબ દેવો? શું વાત હતી સાહેબ?
સર, અમે પ્રિન્સિપલ રજિસ્ટ્રાર સરને વાત કરેલી હતી અને એમાં રજિસ્ટ્રાર સર અમને એવું કીધું, કહેવામાં આવ્યું છે કે આપણી ઉપર કંઈ ટેગ નથી લાગતું, પણ અમારે આવું રિઝલ્ટ આવ્યું છે તો અમારે અમારા ઘરે શું મોઢું બતાવવું? અમારી ઘરેથી એવા પ્રશ્નો આવે છે કે અમે અમ નથી ભણાવતા, અમને કોલેજે અમે ભણતા નથી, અમે શું અમારા ઘરે જવાબ આપીએ? અમારું મોઢું છુપાવવું પડે છે અને આ એક વ્યક્તિની ભૂલને લીધે એકસો એંસી જણાને આખી કોલેજનું નામ ખરાબ થાય છે. તો આ શું અમારા માટે ન્યાય ન્યાય બરોબર છે કે નથી?
કઈ રીતના માર્ક આવેલા છે? શું વાત હતી?
માર્ક બધાને સ્કિલ નામનો અમને અમારે એક સબ્જેક્ટ એડ થયો છે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં અને પચીસ માર્કનું પેપર હોય છે, તો અમારે એક એંસી પર્સન્ટથી વધારે છોકરાઓને એક એક માર્કના લીધે કેટી આવેલી છે. તો અમારા આ આ અર્થે અમારા પરિવારજનો અમારી પર પ્રશ્ન ઊભા કરે છે કે તમે કેમ આવું કર્યું?
અમે જ્યારે સેમ ટુનું રિઝલ્ટ આપ્યું, એક્ઝામ આપી હતી અને જ્યારે અમારે રિઝલ્ટ આવ્યું હતું, પહેલાં તો વાત એ થાય છે કે અમે સેમ વનની જ્યારે અમે એક્ઝામ આપી હતી એમનું રિઝલ્ટ થ્રી મંથ બાદ આવ્યું હતું, પરંતુ સેમ ટુનું રિઝલ્ટ અમારે એક મંથની અંદર આપી દેવામાં આવ્યું છે. જ્યારે આ પેપર ચેકિંગ ફટાફટ કરવામાં આવ્યું છે અને રિઝલ્ટ આપી દેવામાં આવ્યું છે અને આ સબ્જેક્ટની અંદર બધાને ઇક્વલ માર્ક્સ આપે છે અને ઓલમોસ્ટ બહાઉદ્દીન કોલેજના સ્ટુડન્ટમાંથી એકસો એંસી જણાને કેટી આવેલી છે. એવું શક્ય કઈ રીતે બને? એકને હોય, બે નેગેટિવ હોય, પણ એક સબ્જેક્ટ જ અંદર અને એક માઇનોર સબ્જેક્ટની અંદર એસી જણાથી વધારે લોકોને કેટી આવેલી છે.
એવરેજ માર્ક છે કે?
એવરેજ માર્ક્સ છે અને બોટનીની અંદર અમારો બોટની સબ્જેક્ટ છે, એમાં બધાને ફિફ્ટી આઉટ ઓફ થર્ટી આપવામાં આવેલા છે, એટલે ઇક્વલ માર્ક્સ બધાની સ્કિલ ઇક્વલ છે એ રીતે આપવામાં આવે છે. હવે જ્યારે અમે અરજી કરી છે તો અમારે રીએસેસમેન્ટમાં ફોર્મ ભરવા પડે છે. હવે જ્યારે અમે પેપર દીધું છે, અમે સારું લખ્યું છે, અમારું રિઝલ્ટ ખરાબ આવ્યું છે, તો એ માટે અમે પૈસા ખર્ચે છે, એ માટે અમારે જસ્ટિસ મળશે કે નહીં મળે એ વાતને અહીંયા કહેવામાં આવે છે.
જે રીતે વાત કરવામાં આવી છે, વાલીઓને પણ કહેતા ક્યાંક ને ક્યાંક બહેનો ડરતા હોય છે. બેન, કઈ રીતની વાત છે?
હા, એક એક અત્યાર સુધીનો અમારો પરફોર્મન્સ સારો રહે છે અને અચાનકથી અમને માઇનોર જેમ કે સ્કિલ જેવા સબ્જેક્ટ, અમને એમ કે અમારું ફિઝિક્સ ખરાબ છે, એમ વીક છે, તો એમાં ઓછા માર્ક્સ આવે તો માની લીધું કે અમારી જ ભૂલ છે. પણ સ્કિલ જેવા સબ્જેક્ટ અને થિયરી જેવા બોટનીના સબ્જેક્ટમાં અમને એક એક માર્ક માટે અમને કેટી આપે, અમારે તડકામાં અહીંયા છે કે આવવું પડે, અરજી કરાવવી પડે અને અમને ન્યાયની આશા લઈને અહીંયા આવ્યા છે કે અમને ન્યાય મળે. અને છ મહિના પહેલા ગ્રેસિંગ માર્ક્સથી પાસ કરતા હતા અને છ મહિના પછી સિસ્ટમ બદલી ગઈ છે કે હવે ગ્રેસિંગ માર્ક્સ નથી મળતા અને હવે તમને એક માર્ક્સ માટે પણ કેટી મળે છે અને એને એક માર્ક્સ માટે અમારે ફી પે કરવી પડે છે અને અરજી કરવી પડે છે. અને એટલી હવે અમે સ્ટ્રગલ કર્યો છે, અમે અમને ખબર છે કે સારું જ પેપર લખ્યું છે અને થિયરીમાં અમે ચાલો ન્યુમરિકલ્સ હોય, સમ્સ હોય તો માની લીધું કે અમે એક માર્ક્સ કટ થઈ, પણ થિયરી જેવા પેપર બોટનીમાં અમને કેવી રીતે માર્ક્સ કટ કરે એ ક્યાંય ખ્યાલ પડતો નથી. તો અમને ન્યાય મળે એવી આશા છે.
આપણી સાથે એના વાલી પણ જોડાયા છે કે જેઓના વાલીને પોતાના બાળક ઉપર પૂરેપૂરો ભરોસો છે અને આ જ ભરોસા સાથે એ પણ અહીં રજૂઆત માટે આવ્યા છે. શું વાત છે કાકા, તમારું નામ શું છે અને કઈ વાત છે?
મારું નામ ભાવેશભાઈ ચાંદ્રડ, ગામ રામેશ્વર. હું આ છોકરી મને કહેતા બીતી હતી કે ભાઈ આ પપ્પા મને આવું રિઝલ્ટ આવ્યું. આ જવાહર નવોદયની સ્ટુડન્ટ છે, ક્યારેય આ કોઈ વિષયમાં ફેલ નથી થયેલ અને સેમ ટુ એને માર્ક આપ્યા. એટલે મને એણે રજૂઆત કરી કે પપ્પા આવી રીતનું છે, એટલે હું Narsinh Mehta Universityમાં આવ્યો અને અહીંયા રજૂઆત કરી છે. પણ આ ફી ભરવાની, પછી આ હેરાન થવાનું આ બધા સ્ટુડન્ટને અને પાછા એકસો એંસી સ્ટુડન્ટને આ રીતે હેરાન થવાનું છે, તો આ આ ક્યાંનો ન્યાય છે એમ? એટલે અમારી માંગ એ છે કે બધા સ્ટુડન્ટને સારું રિઝલ્ટ મળે અને સારી રીતે જોવે, સારી આમ સારી રીતે જોઈ અને માર્ક આપે એવું અમારું માંગ છે.
શું માંગ છે તમારી? જે રીતે વાત કરવામાં આવી રિઝલ્ટની, તો ક્યાંક ને ક્યાંક પરિણામ નબળું છે. નબળું હોવા પાછળના કારણો શું હોઈ શકે? શું પેપર જોવાની ભૂલ છે કે પેપર આપતા પહેલા કઈ ભૂલ થયેલી છે? જે હોય તે, હાલ તો વિદ્યાર્થીઓની વ્યથા એવી છે કે એને ન્યાય મળવો જોઈએ અને પરફેક્ટ માર્ક મળવા જોઈએ. આવો એકસો ને એસી વિદ્યાર્થીઓનો દાવો છે, ત્યારે યુનિવર્સિટી તરફથી પણ અત્યારે ન્યાયની આશા સેવાઈ રહી છે. સાગર નિર્મલ, nirbhay news.